દિવાળી વેકેશનમાં ફરવા જવાના ઘણા ફાયદા છે. આ સમય સામાન્ય રીતે લાંબો હોય છે, જે તમને આરામ કરવા, નવી જગ્યાઓ શોધવા અને પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાની ઉત્તમ તક પૂરી પાડે છે. મુખ્ય ફાયદાઓ. એક. તણાવમુક્તિ અને આરામ, સ્ટ્રેસ રિલીફ એન્ડ રિલેક્સેશન. રોજિંદા જીવનની દોડધામ અને કામના ભારમાંથી મુક્તિ મળે છે. નવા વાતાવરણમાં રહેવાથી મન શાંત થાય છે અને તણાવ ઓછો થાય છે. બે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો, Improved physical and mental health. ફરવાથી અને નવી પ્રવૃત્તિઓ કરવાથી શારીરિક સ્વાસ્થ્ય સુધરે છે. માનસિક સ્વાસ્થ્ય માટે વેકેશન એક બ્રેક સમાન છે, જે મગજને નવી ઊર્જા આપે છે. ત્રણ. પરિવાર અને મિત્રો સાથે સમય, Quality time with family and friends. Diwali વેકેશનમાં બધાને રજાઓ હોય છે, તેથી આ સમય પરિવાર સાથે વિતાવવાની શ્રેષ્ઠ તક મળે છે. સાથે ફરવા જવાથી સંબંધો વધુ મજબૂત બને છે અને યાદગાર પળો બને છે. ચાર. નવા અનુભવો અને જ્ઞાન, ન્યૂ એક્સપિરિયન્સીસ એન્ડ નોલેજ. નવી જગ્યાઓ, સંસ્કૃતિઓ અને રીત રિવાજો જાણવા મળે છે. ઐતિહાસિક સ્થળોની મુલાકાતથી જ્ઞાનમાં વધારો થાય છે. પાંચ. માનસિક પ્રોત્સાહન અને પ્રેરણા, Increased mental motivation and inspiration. Vacation પછી તમે નવી ઊર્જા અને ઉત્સાહ સાથે કામ પર પાછા ફરો છો. નવા વિચારો અને પ્રેરણા મળે છે. છ. કુટુંબનું જોડાણ, ફેમિલી બોન્ડિંગ. બાળકોને તેમના માતા પિતા અને અન્ય સભ્યો સાથે વધુ સમય મળે છે, જે તેમના જીવન ઘડતરમાં મદદરૂપ થાય છે. સાત. મોસમી વાતાવરણનો લાભ, Benefit of seasonal weather. Diwali સામાન્ય રીતે ઓક્ટોબર નવેમ્બરમાં આવે છે, જે ભારતમાં ઘણી જગ્યાએ ફરવા માટે આહલાદક અને અનુકૂળ હવામાન હોય છે, જેમ કે શિયાળાની શરૂઆત. ટૂંકમાં, દિવાળી વેકેશનમાં ફરવા જવું એ શારીરિક, માનસિક અને સામાજિક રીતે ખૂબ જ ફાયદાકારક છે.